હેલો મિત્ર, જય માતાજી, હર હર મહાદેવ. મારે યુટ્યુબ ચેનલમાં જે બધા આવ્યા છે એને હું ભગવાન માનું છું, એટલે બધા ભગવાનના જય ભોળાનાથ. ને આજે આપણે તો કાંઈ કામે ગયા નથી, કેમ કે આજ આરામ કર્યો છે. એટલે અત્યારે ક્યાંક એવું વિચાર્યું છે કે ક્યાંક બહાર જઈએ છે. એટલે અમારે અહીંથી 10 કે 15 કિલોમીટર થાય છે એ ધારનાથ કે ધારેશ્વર. એમાં ધારનાથ એક મહાદેવનું મંદિર છે, એ દર્શન કરશું ને તમને બતાવશું, ને એક ડેમ છે એ બતાવશું. એટલે તો અમે જઈએ છીએ ધારનાથ. તો એકલા જવાનો પ્લાન હતો, ત્યાં અમારે જો આને હું ભાળી ગયો છું તે હવે ભાઈ આમ ધારનાથ જવું છે, તારે શું છે પ્લાન?
હાલો, હવે નવીરાજ છીએ.
તે કંઈ કામે નતો ગયો?
કામે ગયો તો, અહીંયા ભાઈ મહેમાન આવ્યા હતા સુરતથી, બસમાં બેહાડવાના હતા, એકલા હતા.
હા.
હું વહી આવ્યો હતો 4:30 વાગે.
હા.
ક્યાં જવું?
તો આમ આપણે ઓલે ધારનાથ ને ઓલો ડેમ જોવા જવાનું છે, બરોબર?
હાલો, હવે નવીરાજ છીએ. મહેમાન બેસી ગયા, મહેમાન તો અડધા પોગી ગયા.
હા, તો મારે મેળ આવી ગયો, ખતવારો થઈ ગયો.
ધારનાથ એકલા એકલા જઈએ તો ફોન ય ન કર્યો ને.
ઠીક, હા. પણ પણ તું કામે હતો એટલે મારે ખોટી રજા ન પડવાય ને તને મારા વાલા.
ભેગો થઈ ગયો એટલે.
ઠીક, સારું હાલ તો બેસી જ હાલ આપણી BMW પાસે.
બેસી જાય.
આ અમારે પેટ્રોલ પંપ છે અને અમારે ભાઈ જો આ ગયા થા પાણી પીવા, એટલે પાણી પીને જો હાલ્યા આવે છે ને આપણે પેટ્રોલ પુરાવ્યું છે. પાણી પી લીધું ભાઈ?
પીધું.
હા, તો વાંધો નહીં.
નરેશભાઈ, અહીંથી લઈ લો, શોર્ટકટ થઈ જાય.
અહીંથી ઓરું પડશે.
હા.
આ બાજુ ને?
હા, અહીં લઈ જવાય, પણ આગું પડે, આ શોર્ટકટ થાય.
જો આવડો આ ઢેગલો છે ને, અમે તો લે એને આપણે માલને ખવડાવવાનો પાલું કે, આમ સારોલું કે.
સારોલું, દેશીમાં સારોલું.
હા, ને પાલું ઘણા કે.
પાલું કે.
હાલ આમ જુઓ, અમે જાતા હતા ધારનાથ, બરોબર? આમ જુઓ, એ રોજ અમે ભાળી તે ગાડી ઊભી રાખી, ત્યાં જો આ માલધારીના જો આ ગાયો નીકળ્યા. તમે કીધું હાલો ને થોડુંક આ કટકો લેતા જઈએ. જુઓ આમ જુઓ, ને સામે જો રોજ રહ્યા.
હાલો ને પાસે જઈએ.
હા. એ ભૈયા જો કદાચ જાહે, તો જો તું, જો કેટલા રોજ છે.
જુઓ, અમે આ જાતા હતા, આમ જુઓ, આ જુઓ, જો આ ગામડામાં તો આવું બધું જોવા મળે. જો, જો આ બસું જુઓ, સકલાનો કાંઈક લાગે. હતા કે આમ જો સકલાનું આ બસું જુઓ, જો આ ગામડું એ ગામડું જો. હવે એને આગળ મૂકી દેવાનું છે. જો, જો, હજી આમ તો ઉઠતું નથી, મૂકી દો. જો, જો. કેવું છે? જો તો ખરા. વાહ પ્રભુ વાહ. જો આ સામો દેખાય ડેમ છે. આગળ આપણે ત્યાં જાવું ને તમને દેખાડશું ડેમ. ને અત્યારે તો પાણી છે, જો થોડું થોડું પાણી છે, તો મોજ આવશે તો પાણીમાં નાહવું, નકર છે ને ખાલી ડેમ જોઈને વહી આવશું.
એટલો બંધ. નનકો દાખ.
આપણે પોગી ગયા છીએ આપણે સારનાથ મંદિરે મહાદેવના. જય ભોળાનાથ. આ ચંપલ કાઢી નાખી. જય ભોળાનાથ. અત્યારે પણ અમારે જો આ શ્રાવણ મહિનામાં અમારા વિસ્તારમાં આજુબાજુ ગામડાવાળા બધા જો અહીંનો બહુ મહિમા છે, એટલે લગભગ અમે તો હાલીને આવતા. આખો શ્રાવણ મહિનો તો લોકો આ બહુ દર્શન કરવા આવે ને અમે તો દર સોમવારે જ આવતા, ક્યારેક હાલીને, ક્યારેક ગાડી બાઇકમાં. મહાદેવના દર્શન કરી લીધા છે ને હવે જઈએ આપણે ડેમ જોવા. જય ભોળાનાથ. આ અમારે ડેમ આવી ગયો છે, બરાબર. હવે ઉપર ચડીએ છીએ આ દાદરાથી. આપણી ગાડી તો અહીંયા પડી ને હા, તમે થઈ ગયા ચડ્યા ગયા. તારે કાંઈ કેવું છે લા? હે, તારે કાંઈ કેવાનું થાય છે?
આ ઉનાળો છે એટલે પાણી બહુ ઓછું થઈ ગયું છે ને ચોમાસામાં તો કાંઈ ઘટે નહીં એવું હોય હંધું. તમને આગળ બતાવું. આમાં આની ઉપરથી પાણી જતું હોય. પાણી છે ને પવને બહુ છે, કદાચ અવાજ સંભળાતો હોય કે જુઓ, અત્યારે આમાં બહુ પવન લાગે. નજારો કાંઈક અલગ હો. આમ તો જુઓ, જોઈ ને સામે તમને દેખાડું છું કરી. જો આ કાંઈક હોડકી હાલે છે. તો ને અમારે આ જો આમ ત્યાં આટા વાઢે છે ને જો આ આમ તો લગભગ ધાતરવડીનો આ ડેમ કહે છે. તો અત્યારે તો પાણી બહુ ઓછું છે, બરાબર. આ નજારો છે. તો આવું છે કે એટલું બધું આપણા ફોનમાં ઝૂમ થાય નહીં, બરાબર. તો પણ કાંઈક અલગ જ મજા છે હો. તો ને હવે આપણે આમે હવે વિડીયો આપણો વ્લોગ પૂરો કરીએ, બરાબર છે? કેમ કે આજ માટે એટલું જ હતું. જો અમારો વ્લોગ ને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ને મહાદેવ બધાનું ભલું કરે. જય ભોળાનાથ, જય માતાજી.